इसीलिए
ધોરમાં. હાલ ધોરેમાં.
આયા થી બાબા છે આયા છે.
પાણીનું
પાણી પડે છે, કાપી નાખ્યું ને ઝાડવું. બાબા છે ને ધાર થાય છે અહીંયા રસ્તો તું. અહીંયા સારું છે, પાણી મીઠું પડે છે કાયામાં, એવું ને એવું ચાલુ ને ચાલુ. હા, મજા આવે પાણી પીવાનું સારું આમ છે.
તારી ગામમાં
આ મેને ગમતું નથી, આ કાપી નાખીને નીંદર નથી આવતી, રોવું આવે છે. કાપી નાખે આના સાયદ રુસ એમ રતો તમે ને.
સેટાણે ગભરાય સેટાણે આમ કરી.
બધો આવે મારે તે બધો આવે. આને રોજ સવાર મેં નીંદર નથી આવતી, રોવું આવે છે, એવું છે બધું. શું કરે, કાપી નાખી હવે કેદી પાછું વળવાનું છે. હશે બાપા, અહીંયા માથું રવિ રવિ ના હાર આવું પડી ગયું, આવું પડી ગયો બાબે, બધા આવું થઈ ગયું. શું કરું? હારું સાય ખાચી આવતા તો શું કરું, શું કરું? આયા.